હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉમરા ગામના. જંબુસર તાલુકાના ઉમરા ગામે આવેલા પંચમુખી મહાદેવ મંદિર ખાતે શિવરાત્રી પર્વની હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ઉમરા ગામના શિવ ભક્તો જાણે શિવમાં લીન થયા હોય તેમ બરફનું શિવલિંગ બનાવવામાં આવ્યું હતું. બરફની બાબાના દર્શન પૂજન આરતી કરી ધન્યતા અનુભવી હતી.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આજનો પવિત્ર દિવસ મહાશિવરાત્રી. આજ નિમિત્તે અમારા ઉમરા ગામમાં વર્ષો જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. 700-800 વર્ષ જૂનું મંદિર છે. અમારા ભાઈ ભક્તો દ્વારા અમારું ગ્રુપ છે, એમના થકી આજે પંચમુખી મહાદેવની સેવા કરી છે અને અમારા મંદિરે એક બરફનું શિવલિંગ બનાવ્યું છે. એ અમારા ગ્રુપ થકી બનાવેલું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બધાની ઈચ્છા પૂરી થાય એ અમારી પ્રાર્થના અમારા ગ્રુપ વતી.
ઓમ નમઃ શિવાય.